નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? મોજમાં હશો, લેરમાં હશો, આનંદમાં હશો ને તૈયારી કરતા હશો ને બગડા સિટી બોલાવતા હશો. તમારી સ્કૂલ લેવલની પરીક્ષા કદાચ ચાલુ હોય અથવા તો પરીક્ષા પૂરી થવા આવી હોય, પણ આજે હું તમારા માટે ગુજરાતીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ લઈને આવ્યો છું કે મે બી કદાચ તમારી સેકન્ડ ટર્મ એક્ઝામ ગઈ હશે અથવા તો જે તમારી બોર્ડની એક્ઝામ છે એમાં બેઠે બેઠો પ્રશ્ન આમાંથી મળવાની પૂરી શક્યતાઓ અને સંભાવનાઓ રહેલી છે. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું ને વાયા વાયા ને ફરતા ફરતા પહેલી વાર પધાર્યા હોય આપણી ચેનલમાં તો જરૂરથી નીચે સબસ્ક્રાઇબ નું બટન છે દબાવી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો અને તમે લાઈક નું બટન છે એને દબાવજો, જેથી મને મોજડી આવે અને બધા વિષયના જે ગુજરાતના બેસ્ટ તજજ્ઞ શિક્ષકો છે કે જે બોર્ડના પેપર સુધી પહોંચતા હોય, જેને બહોળો અનુભવ હોય એવા શિક્ષકો આપણને પેપર મોકલે છે તમારા માટે. તો એવું જ આજે આઈએમપી ક્વેશ્ચન લઈને આવી ગયો છું. આપણે જોવાના છીએ. આની પીડીએફ વિથ સોલ્યુશન પણ તમને મળી જશે. એપ્લિકેશન ડાઉનલોડ કરી લીધી હોય તો વાંધો નથી, ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. રાઈટ, આવો શરૂઆત કરીએ. પેલા ખાલી જગ્યા છે ભાઈ, ગંગા સતીના શિષ્યા ખાલી જગ્યા હતા પાનબાઈ. મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, અચાનક અંધારા, એવું કંઈક આવે છે એટલામાં પાનબાઈ. સુર શરણાઈ અને ભીડ દ્વારા ખાલી જગ્યા દ્રશ્ય સ્ફુટ થાય લગ્નનું. ગાંધીજી પાસે સત્ય સશક્ત આયુધ હતું. આગળ, રાધાની આંખમાં ઉદાસી હોવાનું કારણ કૃષ્ણ માટેનો વિરહ હતો. હે, રાધાને આમ એક જ ચાહ હતી, એક જ આમ વસ્તુ જી જોઈ, એક જ રાહ, કોણ? તો કે શ્રી કૃષ્ણ. આગળ, કવિ ખાલી જગ્યાના ઉડતી આવવાની ઈચ્છા વ્યક્ત કરે તો એ તો ખબર જ છે, મોર પીછ મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. રાત રાણી ખાલી જગ્યાથી એટલે કે ઝાકળથી હોય છે. રાત રાણી કેનાથી હોય? ઝાકળથી. પક્ષી તેના પ્રભુ સાથે હૈયામાં મળશે તને. ઘટેના ક્રૂર દ્રષ્ટિ અહીં ત્યાં, હૈયું ઉઝરડાય રક્ત ટસિયા, રક્ત ટસિયા, ઓ કઈ કહીશો નવું ભાઈ. કવિ માટે પ્રિયતમાથી જુદાઈનો વિરહના દિવસો જતા હતા. આમ જુદાઈ, આમ મને આમ વિરહમાં અત્યારે હૈયે હોટે એવું નથી ગીત મને નકર ઓલી એક બહુ મસ્ત મજાની સાલ કેવી ગઝલ હતી એક.
હમણાં મને કદાચ અધ વચ્ચે યાદ આવે તો હું પાછો કહીશ હો તમને. મને એ આમ મને ઘણી બધી ગઝલ ગમતી હોય ને એમાંથી એક ગઝલ ઈ હતી. હું છોકરાઓ આમ અહીંયા તો બહુ ગાતો હોય, તે દી એક આઠમામાં પાઠ હતો ત્યારે હું ગાતો હતો, અત્યારે મને યાદ નથી આવતી. આગળ વિરહ વાળી આમ સપના વિનાની, નહીં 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 યાદ આવે. આ કુદરતી ભાઈ આજે આ વિરહ વિરહ નથી, આજ મોજડી જ છે એટલે વિરહ જેવું કઈ લાગતું નથી. નકર તો વિરહ આવે ને એટલે આમ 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 જગની અંદર બધે બધું વિરહ વિરહ જ દેખાતું, પણ આજે એવું કઈ છે નહીં. જો હૃદયની આગ વધી ખાલી જગ્યા તો ખુદ ઈશ્વરે જ કૃપા કરી ગની. આગળ કવિને સ્વજન સુધી ખાલી જગ્યા લઈ જશે કોણ? દુશ્મનો. હે ઓહો, અહીં આપણે તો જવું હતું ફક્ત એકમેકના મન સુધી. આગળ જુદાઈના દિવસો ખાલી જગ્યા મિલન સુધી લઈ જશે. હા, મિલન સુધી લઈ જશે. ખાલી જગ્યામાં આવશે મિલન. મારો મગજ જે છે ને અત્યારે ઓલી ગઝલ યાદ કરવામાં પડ્યો છે. કાવ્ય નાયક અશ્રુઓને હૃદયથી ખાલી જગ્યા નયન સુધી અરજ કરે છે. આ નયન આ બધું આ મને આમ ગઝલ તરફ નયન વાળી તો યાદ છે. નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. ઋતુ એક જ હતી પણ રંગનો તો આપણો એ સંગ, મને સહેરાએ જોયો છે બહારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. આ નયન ઉપર યાદ આવ્યું. એક બપોરે કૃતિમાં શું તો કે ભાઈ મહુડાના વૃક્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મહુડા. એક બપોરે કાવ્યના કવિની છાયણી તળે બેઠા હતા મહુડીની. સગી નણંદના વીરા સાથે કાવ્ય નાયિકાનો પતિનો સંબંધ હતો. ચાંદલ્ય લોકગીતમાં કાવ્ય નાયિકાએ જેઠને મેઘની ઉપમા આપી હતી. શેની ઉપમા? મેઘની. હાઈકુમાં સત્તર અક્ષર હોય છે મારા વાલાઓ. હવે પ્રશ્નના જવાબ, એના જવાબ હું નહીં બોલું, માત્ર પ્રશ્ન બોલીશ, જવાબ આપી દીધા છે, જોઈ શકો છો. અને સાથે સાથે પીડીએફ મોકલી દઈશ, એમાં પણ જોજો, સમય નથી બગાડવો એટલે. વૈષ્ણવજન કૃતિ શેમાંથી લેવામાં આવી? સકળ તીરથ તેના તન મારે, સકળ તીરથ તેના તન મારે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. ઈ છે. નરસિંહના મતે કોના દર્શન માત્રથી ઇકોતેર કુળ તરી જાય? ઇકોતેર પેઢી વાળી વાતો. ગંગા સતીનું કયું ભજન તમારા પાઠ્ય પુસ્તકમાં છે? આગળ શીલવંત સાધુ સાને મિથ્યા કરી જાણે છે? શીલવંત સાધુને કૃતિના સર્જક. આ બની શકે છે કે તમે પરીક્ષા આપી એમ આવી ગયું હોય, હમણાં આપતા હોય તો એમાંય આવી શકે, અથવા બોર્ડ માટે તો most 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 I M P છે. ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે? ગંગા સતી શિષ્યોને કોની સંગત કરવાનું કહે? ગંગા સતીનું જન્મસ્થાન કયું? દીકરી સમજણી થઈ છે તેવું કઈ રીતે કયો?
અશોક ચાવડાનું તખલ્લુસ શું છે? અશોક ચાવડાનું જન્મસ્થળ. માધવને દીઠો છે ક્યાં? એના સર્જક કોણ છે વાલા? હરીન્દ્ર દવે. શું કરશું હવે? હરીન્દ્ર દવેનું વતન કયું હતું ઈ કહી દ્યો. દવે એટલે અમારા હો ભાઈ. કવિની દ્રષ્ટિએ વિશ્વ સૌંદર્ય કેવું? કાવ્યનાયકને શું ત્યજવાની ઘડી આવી? રાવજી પટેલ કઈ બીમારીથી યુવાન વયે મૃત્યુ પામ્યા? નણદોઈ વિશે લોકગીતમાં શું કહેવાય છે? કવિ રઈસ મરિયારની દ્રષ્ટિએ ભારવાળો મુકટ એટલે શું? કવિની દ્રષ્ટિએ ભારવાળો મુકટ એટલે શું? હવે આપવાના છે સમાસ. મે બી એવું બને કે તમારી સ્કૂલમાં પરીક્ષામાં આવ્યો હોય અથવા હવે આવી શકે. સમદ્રષ્ટિ, કર્મધારય વારે વારે, દ્વંદ, લાજ મર્યાદા, દ્વંદ, ગર્ભદીપ, કર્મધારય ભારત દેશ, કર્મધારય નર્મદા, ઉપપદ, રાતરાણી, તત્પુરુષ, રક્ત હું રક્ત ટસિયા તો તત્પુરુષ, ઉપરવાસ, અવ્યયી, શરદપુરમ, શરદ પૂનમની રાતડી હો હો પાછું જુએ છે મારી આંખડી, સુની સુની શેરીઓમાં ગોકુળની ગલીઓમાં. પછી બીજું ગાઈશું આટલું બસ યાદ આવ્યું. શરદ પૂનમ મધ્યમ પદ લોપી આવે, વચલા પદનો જ્યારે લોપ થઈ જાય ત્યારે મધ્યમ પદ. નીંદવું આ તો ખબર જ છે, જોડણી ભેદ કરવાનો છે. પરિણામ અને પરિમાણ, સાવજ, વેણ, સૂર, સૂર મોસ્ટ ટાઈમ ગયો, સાજ, સાંજ, પાણી, પાણી આ મોસ્ટ ટાઈમ. તાન અને તાણ જોતા જજો, તાન એટલે આલાપ, ધૂન અને તાણ એટલે ખેંચાણ ને અછત, પાકા કરજો. સેઢો મેલી દેજો સેઢાય મારા વાતની હું આવે, મેલી દેજો સેઢા આવડે પછી હું આવે નથી આવડતું? હાલો ભાઈ, આ છોકરાઓને બતાવો અંશ ના અંશ, બાકી તમે બધાને તો આવડતું જ હશે. હાલો આવ્યો અલંકારનો પ્રકાર. સકળ લોકમાં સહુને નિંદે, નિંદા ન કરે કેની રે, વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન ધનની તેની રે. અંત્યાનુપ્રાસ છે આમાં, સજીવારોપણ કે યમક, તો જવાબ અંત્યાનુપ્રાસ. સદાય ભજનનો વ્યાપાર શ્લેષ, બે અર્થ નીકળે. જેને જાગી ગયો તુરિયાનો તાર શ્લેષ. સૂર્ય મંદિરે ગુજરતો હું ધવલ તેજનો ભૃંગ, રૂપક છે આમાં બાપુ. અરવલ્લીનો પિંડ પ્રાણમાં ધબકે છે રત્નાકર, સજીવારોપણ છે એની અંદર જોવો સજીવ વસ્તુ તમને દેખાય. સરતિયા સાંજનો ઉજાસ, વર્ણાનુપ્રાસ છે સ સ. મારી તો મોરલીના આભમાં ઉગે છે એક શ્યામના તે નામનો મયંક, ઉપમા આપી અહીંયા ભાઈ. આગળ વાંસળીથી વિખૂટો થઈને આ સુર એક ઠૂંડે કદમની છાય, સજીવ વારી વાત. વેચાઈ ગયું ઢોર જેમ તલખે કોઠા, ઉપમા આપી ભાઈ.
આગે ખેતર જો બેકર કરી ઊંચા મને વારતી, સલેસ અલંકાર છે મોસ્ટ આઈએમપી. હવે યોગ્ય પ્રત્યય દેવાનો છે. અસત્ય છે એ કયો પ્રત્યય છે? કયો પૂર્વ કે પર કે એક પણ નહીં તો પૂર્વ આવે. પરધન પૂર્વ, મહાજાતિ કાંઈ નો આવે. સુંદરતા શબ્દમાં પાછળ આપણે જોઈએ પર પ્રત્યય. તારલીઓની અંદર છે અહીંયા બતાવેલું છે. તો જો કયો જવાબ દેવાનો પર. ચુંદડી શબ્દોમાં કયો, માવડી શબ્દમાં, વીજળી શબ્દમાં, નવરંગ શબ્દમાં અને કુલદીપક મોસ્ટ આઈએમપી. મિત્રો આગળ વધીએ, સંજ્ઞાનો વિકલ્પ આપીએ. તૃષ્ણા તો ભાવવાચક, વિજાણંદ વ્યક્તિવાચક, અરવલ્લી જાતિવાચક, નર્મદા વ્યક્તિ, વાસડી જાતિ, રાધા વ્યક્તિ, સુંદરતા ભાવ. આગળ વેણ તો ભાવ, કંચન તો દ્રવ્ય હોનું, આગળ દીપ તો જાતિવાચક. બરાબર. હાલો આગળ વધીએ, વિશેષણનો પ્રકાર ગોતવાનો ભાઈ. સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેની રે. ક્યાંક ક્યાંક એકાદી જગ્યાએ આ જ પંક્તિ આવે એટલે આને બધી જગ્યાએ જે જે આવતું એનું બધું સમજી લેવાનું. જે પીડ પરાઈ જાણે રે, કયો વાચક છે કેજો. સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી, એ સંખ્યા આવી. ભીની પલકમાં દીકરી ભીની, હું ધવલ તેજનો ભૃંગ, ધવલ સફેદ. આગળ સાચવશું સુવાળા રંગ, આમાં સુવાળા. ઘટેના ક્રૂર દ્રષ્ટિ અહીં ત્યાં, નહીં આ કાળના વેણમાં. રિશાળ શિશુને બોલાવતી બા હતી, ઓઢી રણનો દારૂણ તું. ચલો હવે મારા વાલાઓ ક્રિયા વિશેષણમાં જઈએ. શીલવંત સાધુને વારે વારે, તો તમને આવડે વારે વારે સમય. ચિત્તવૃત્તિની જેમ સદાય નિર્મળ, સદાય સમય. હું સદા હોઉ, સદા એટલે સમય. મારી તે મોરલીના આભમાં ઉગે છે એક શ્યામના તે નામનો મયંક. આભમાં શું આવ્યું? સ્થાન આવ્યું. આ રીતે બધા જોતા જાઓ. માર્ગની ધૂળને ઢંઢોળી પૂછો, જળમાં તે તેજ એવું એવું રેલાય, હવે પાતાળે હરિવર પરખાય. સૌંદર્ય પામતા પહેલા સૌંદર્ય બનવું પડે, સાથે શ્વાન પૂરી થતા હદ હવે એને પાછા જવું. મારો હાથ ઝાલીને લઈ જશે હવે શત્રુઓ એ સ્વજન સુધી, અને તમે બે ઘડી રહો અંગ પર, અમે સાથ દઈએ કફન સુધી. બાપુ કફન સુધી એટલે કે આપણે તો ખાલી કફનની વાત નથી, આપણે વાત કરી છે પરીક્ષા સુધી તમારો સાથ દેવાની જવાબદારી Abhishek Dave લે છે. બધા વિષયની તમારી જવાબદારી છે, બધા મિત્રો સુધી પહોંચાડી દો. તમારે સબસ્ક્રાઇબ બાકી હોય તો ભેગા કરો. આની પીડીએફ મળી જશે, ગ્રુપમાં જોડે જજો. ડિસ્ક્રિપ્શનમાં એપ્લિકેશનની લિંક આપી છે અને મોબાઈલ નંબર આપ્યો છે, એમાં મેસેજ કરી નામ ધોરણ મોકલી દો, પીડીએફ તમારા સુધી પહોંચી જશે અને આ પીડીએફ તમને કામ આવશે એની આપણી હંડ્રેડ પર્સન્ટની ગેરંટી છે. નેક્સ્ટ વિડીયોમાં આવીને આવી રીતે મસ્ત મજાના કન્ટેન્ટ સાથે આવતો રહીશ, પણ સબસ્ક્રાઇબ, શેર, લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો, thank you, જય હિન્દ.